સુરતના રાંદેર વિસ્તારમાં શહેર પોલીસે એક મોટી કાર્યવાહી કરતા વિદેશી સિગારેટ અને ઈ સિગારેટના ગેરકાયદેસર જથ્થાનો પર્દાફાશ કર્યો છે. શહેર એસઓજીએ મળેલી માહિતીના આધારે રાંદેર વિસ્તારમાં આવેલ એક ગોડાઉન ઉપર દરોડો કરીને કરોડો રૂપિયાની વિદેશી સિગારેટનો જથ્થો જપ્ત કર્યો છે. આ સિગારેટ ઉપર કોઈ હેલ્થ વોર્નિંગ ન હોવા છતાં તે વેચવા માટે સ્ટોક કરાયો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર એસઓજી પોલીસે રાંદેર વિસ્તારમાંથી કુલ રૂપિયા છત્રીસ પોઈન્ટ અઠ્ઠાવન લાખના મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ કરી છે. ગોડાઉનમાંથી સત્તર પોઈન્ટ છોતેર લાખની કિંમતના બસો છન્નું ઈ સિગારેટના પીસીસ અને અઢાર પોઈન્ટ બ્યાસી લાખની કિંમતના સાત હજાર નવસો ઓગણસિત્તેર વિદેશી સિગારેટના પેકેટ્સ જપ્ત કરવામાં આવ્યા છે. આ તમામ માલ હેલ્થ વોર્નિંગ વિના આવેલો હતો, જે ભારતીય કાયદાના ઉલ્લંઘન હેઠળ આવે છે. આ મામલે પોલીસ દ્વારા એક આરોપીની ધરપકડ કરાઈ છે, જેને પૂછપરછ માટે રિમાન્ડ ઉપર લેવામાં આવ્યો છે. પોલીસે જણાવ્યું હતું કે આ મુદ્દામાલ ક્યાંથી લાવવામાં આવ્યો, કોની સાથે આ ટોળકી સંકળાયેલી છે અને વિદેશી સિગારેટનો નેટવર્ક કયા કયા શહેરોમાં ફેલાયેલો છે એ દિશામાં તપાસ કરવામાં આવી રહી છે. તાજેતરના સમયમાં સુરતમાં નશીલા પદાર્થો અને નુકસાનકારક પદાર્થોની આવકમાં વધારો થતો જોવા મળ્યો છે. અગાઉ દારૂ કે ડ્રગ્સના કેસો સામે આવતા હતા, હવે વિદેશી સિગારેટ અને ઈ સિગારેટનો કાળો ધંધો પણ સામે આવતો જઈ રહ્યો છે.
અ, ગઈકાલે એસઓજીને એક માહિતી હતી કે ઈ સિગરેટ અને જે વિદેશી સિગરેટ છે એનો મોટી પ્રમાણમાં એક જથ્થો એક અ, જગ્યાએ પડેલો છે. તો એસઓજીની ટીમે રાંદેરમાં મેરુલક્ષ્મી એપાર્ટમેન્ટના ગોડાઉનમાં રેડ કરતા ત્યાં નઝીર મોહમ્મદ જાવેદ શેખ જે વ્યક્તિ છે, જે પોતે આઝમગઢ યુપીનો છે, એના ગોડાઉનમાંથી ઈ સિગરેટનો જથ્થો ટોટલ સત્તર લાખ ને છોતેર હજારનો તથા પ્રતિબંધિત સિગરેટ એસએ, ડનહિલ, મેલબોરો એવી જે છે એની ટોટલ અઢાર લાખ અને સત્યાસી હજાર એમ ટોટલ મુદ્દામાલ છત્રીસ લાખ અને અઠ્ઠાવન હજારનો મુદ્દામાલ મળેલ છે. એને જપ્ત કરેલ છે અને ઈ સિગારેટ એક્ટ ચાર પાંચ સાત આઠ તથા ટોબેકો એક્ટની સાત આઠ નવ વીસ આ કલમો અન્વયે ગુનો દાખલ કરવામાં આવેલ છે.